હાલો, જય શ્રી કૃષ્ણ. આજે છે માગસર મહિનાની અગિયારસ, એટલે કે ગીતા જયંતિ. ગીતા જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે છોકરાઓએ, બાએ, અમે બધાએ સરસ મજાની સાથે મળીને ગીતાજીનું પૂજન કર્યું અને છોકરાઓને શ્લોક આવડતા છોકરાઓ શ્લોક બોલ્યા અને ગીતા જયંતિ એ રીતે ઉજવી. તો તમે પણ જુઓ અને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જુઓ અમારું ગીતાનું પૂજન કેવી રીતનો રહ્યો આજનો દિવસ. હલો સ્નેહભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે શું છે?
આજે માગસર સુદ અગિયારસ એટલે ગીતા જયંતિ છે. અમે તમે જોઈ શકો છો કે અમે અહીંયા ગીતાજીનું પૂજન કર્યું છે અને અમે જે આવડે શ્લોક બોલીશું.
તો પૂજન કરવાનું છે, તો પહેલાં સ્નેહભાઈ પૂજન કરશે. હાલો કરો. શું કરવાનું? ગીતા, બધી ગીતાને હરખો અહીં બેસી જા, ચાંદલો કરજે, જમણા તે કરાય દીકા. હાલે નહીં તું આ દાબા હાથે હે ને ટેવ, એટલે આપણા કાનુડાને કરજે હો.
હા.
કાનુડાની બાજુમાં ફૂલ મૂકી દેજે. આજે સ્કૂલે પણ ગીતાનું પૂજન કરવાનું કા ભગવાનને ફૂલ મૂકી દે કૃષ્ણ આપણા કાનુડાની બાજુમાં અને પૈકે લાગી લે. ભગવાનને પ્રાર્થના કરવાની કે અમને બોલાવો એટલું સાચું બોલાવજો, સાચું કરાવજો, સારા કર્મ કરાવજો, ખોટા રસ્તે અમારો પગ ન જાય એવી અમને એવા આશીર્વાદ આપજો. બરાબર? હાલો, ક્રિસાબેન કરશે પૂજન. તમને કયો શ્લોક આવડે છે?
18મા અધ્યાયનો એક શ્લોક આવડે.
કયો? છેલ્લો કે પેલો? કાંઈ છેલ્લો આવડે ને તો બોલી જા, મોટેથી બોલજો એટલે આમાં સંભળાય.
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર યત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ.
સરસ, લ્યો. અને સ્કૂલે તારે પૂજન કરવાનું હોય ને, ગીતાજી લઈ જવાના હોય ને, તાર જી લઈ જવાના હોય લઈ જઈજે. પછી ક્રિસાબેન લઈ જઈશ. હાલો ક્રિસાબેન, આવી જાઓ પૂજા કરવા તમે. ક્રિસાબેન પૂજન કરશે. તમારે સ્કૂલે કરવાનું છે ને ગીતાજી પૂજન? ગીતા એટલે શું ખબર હે? ક્રિસાબેન, તમને તો ઘણા બધા શ્લોક આવડે છે, તમે એક શ્લોક બોલો.
યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
સરસ, લ્યો. હવે તમને કોઈ પણ શ્લોક ન આવડતો હોય તો વસુદેવ વસુતમ દેવમ એ બોલી લેવાનો, અથવા કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમો. હાવ શ્લોક ન આવડતા એવું તો બનતું જ નથી, બધાને આવડતા, જે આવડે એ દિવસમાં સ્મરણ હાલતા ચાલતા ભગવાનનું કરવાનું. આપણી ઘરે આ કાનુડો નહોતો, હમણાં આપણા બેન દ્વારકાથી લઈ આવ્યા, એટલે ખાસ તો વધારે એ પૂજનનું હતું. કાનુડાને બેહાડી દીધો અને ગીતા હારે કાનુડો, એટલે કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા કીધી હતી, તો ગીતાજી અને કૃષ્ણનું બેને હારે પૂજન થઈ ગયું. સરસ. લ્યો, વેદભાઈ આવે એટલે એનો વારો, એને સ્કૂલે જો કે કરવાનું છે, પણ ઘરે આવીને તો આમને રાખવું એટલે એને આનંદ આવે આવું બધું કરવાનું. તો કિસ્સાબેને, સ્નેહભાઈએ અમે સરસ મજાનું ગીતાજીનું પૂજન કરી લીધું. અમારા બાલ ગોપાલના દર્શન કરાવી દીધા, એનું પૂજન થઈ ગયું. તો હવે ક્રિષાબેન, તમે ગીતાજી વિશે જે કાંઈ તમે બાલ સંસ્કાર કેન્દ્રમાં જાઓ, આપણી સ્કૂલમાંય સરસ બધુંય આપણા ગ્રંથનું વાર તહેવાર બધુંય તમને કહીએ, આપણા સ્કૂલમાં બધું ઉજવાય, તો જે કાંઈ તમને શબ્દ ગીતા વિશે બે ત્રણ માહિતી ખબર હોય તો કયો. હાલો.
ગીતા એટલે ભગવાનના મુખમાંથી નીકળેલું માધુર્ય. ગીતામાં કેટલા તો કે 18 અધ્યાય અને 700 શ્લોક છે. ગીતા જે એક એવો ગ્રંથ છે જેની જન્મ જયંતિ આપણે સૌ લોકો ઉજવીએ છીએ. આજે તેની જન્મ જયંતિ છે એટલે બધા લોકો ગીતાજીનું પૂજન કરે છે. આપણે કોઈ પણ વસ્તુ હોય, આપણે મૂંઝાતા હોય કે કોઈ પણ મુશ્કેલી હોય કે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તેનું એકમાત્ર સોલ્યુશન એટલે ગીતા. ગીતા એ ખાલી ગ્રંથ નથી, એ આપણા જીવન જીવવા માટે એક જરૂરી વસ્તુ છે. ગીતા એ આપણને માર્ગ બતાડે છે. જીવન જીવવાનો સાચો માર્ગ આપણે ભૂલી ગયા હોય તો ગીતાનું એક શ્લોક વાંચવાથી પણ આપણે એનો સાચો રસ્તો મળી જાય છે. આખી ગીતા નહીં પણ ગીતાના શ્લોક અને આખો શ્લોક પણ નહીં, ગીતાના શ્લોકનું એક ચરણ ખાલી આપણા જીવનમાં ઉતારીએ તો આપણા જીવનમાંથી અનેક દુર્ગુણો દૂર થાય છે. ભગવાન કૃષ્ણએ અર્જુન જ્યારે નિરાશ હતો ત્યારે તેને હિંમત આપવા માટે જ ગીતા કહી હતી. ગીતાના શ્લોકના અનેક અનેક અને અનેક સારા ગુણ આપણે લઈ શકીએ છીએ, પણ એનો મુખ્ય એક ગુણ એવો છે કે કર્મ કરો. કર્મ કર્યા વગર કશું જ મળતું નથી. કર્મ કરશો તો તેનું ફળ આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં મળે જ છે. તેથી કર્મ કરવાનું અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખવાની, આપણે પ્રયત્ન કરવાનો અને ભગવાન આપણી સાથે જ છે. તે સતત આપણે યાદ કરાવે એટલે એ એક છે ગીતા.
હા, અર્જુન જ્યારે મૂંઝાઈ ગયો તો, થાકી ગયો તો, હારી ગયો તો, નિરાશ થઈ ગયો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના મુખેથી આપને ગીતા સંભળાવી હતી. એ અર્જુનને એકલા સંભળાવી શકતા હતા, પણ આપણા માટે માર્ગ મૂકીને ગયા કે ગમે ત્યારે કોઈ પણ પરિસ્થિતિમાં મૂંઝાતા હોય, એકલા હોય, કુટુંબ એ ભણતર એ કોઈ પણ જીવનની મૂંઝવણ હોય, મૂંઝાતા હોય તો ક્યાંય સાધુ બાવા આગળ કે એવી કાંઈ જવાની જરૂર નથી. ગીતા તો દરેકના ઘરમાં હોય, આપણા ઘરમાં તો આટલી બધી છે. ખોલી બે પાના વાંચો, તમે મનથી વાંચો, ભૂલથી વાંચો, ગમે એમ વાંચો તોય તમારા મનમાં એની અસર તો થવાની છે. તો ગીતા એક એવો, પહેલાં તો ગીતા મૂકી દીધી હતી. પહેલાં બધા અભણ માણસ હતા, એને બિચારાને ખબર ન પડતી, એમ કહેતા ગીતા ન અડાય, પાપ થાય, ગીતા ખોલાય નહીં. તો કોર્ટ હોય ને અદાલત, એમાં જ ગીતા રાખતા કે હમ ખાવા, જ્યારે ઓલો ગુનેગાર હોય ને સાચો ખોટો હોય એના ઉપર હાથ મુકાવીને. હજી તમે ટીવી સિરિયલમાં જોતા જજો, ગીતા કોઈ ખોલતાય નહોતા. અમુક આ સ્વાધ્યાય પરિવારથી કે એ લોકો હતા એને ખબર હતી, એ ખોલતા, બાકી તો કોઈ ગીતાને ખોલતાય નહીં. પણ એવું નથી, ગીતા ગમે એ પરિસ્થિતિમાં ગીતા ખોલાય. તમારા આ નાની ગીતા રહે, આપણે જો તમારી સ્કૂલ બેગમાં, તમારા પર્સમાં, બહાર જાઓ તમે હારે હોય ને તોય તમને એમાંથી સારું સારું ઓલું શું કહેવાય કે વાઇબ્રેટ મળે એમ. મને બહુ તમારા જેવા શબ્દ અંગ્રેજી ન ફાવે, પણ મારી રીતે હું વર્ણવી શકું એવું કહું તો સરસ. લ્યો, આજે ગીતાનું પૂજન થઈ ગયું અને કાનુડાનું થઈ ગયું. દ્વારકાથી આવ્યા છે અમારા બેનબા, લઈ આવ્યા છે. અને કહેવાય છે કે ભગવાન કરતાં આશીર્વાદ આપણા ઘરના વડીલો અને આપણી દીકરીઓના, એ બે ખુશ હોય તો આપણું ઘરમાં હંમેશા સીધી જ રહીએ, ઘર પરિવાર હળીમળીને રહીએ. તો આપણા વડીલો અને બેનું દીકરીઓને ખુશ રાખી અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે અમને એ સાચા રસ્તે જ હલાવજે, અમારથી બને એટલું ખોટું ન થાય, દયા રાખી બીજા ઉપર, પરસ્પરસ એકબીજાને મદદરૂપ બની. જો અમારા યતભાઈ સ્કૂલેથી આવી ગયા છે. યતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે યતભાઈનો વારો આવ્યો, શું કરવાનું?
ચાંદલો આમ પર કરવાનો, ગીતાજીનું પૂજન.
કરવાનું હાલો કરો તો સરસ. એ બાજુ સરખો ઊભો રહી જાય એમ, કાનુડા હમો ઊભો રહી જાય.
તો કાનુડા આમાં ઊભા રહો તો તમને કાનુડો નહીં દેખાય.
મને દેખાય છે.
ચાલો.
યતભાઈએ તો કાનુડાને મુંગટ પાડી દીધો. હાલો યતભાઈ, હવે બે ગીતાજીને ચાંદલો કરી દે.
ફરી પાછા
એક ગીતાજી ભાઈ લઈ ગયો, એક ગીતાજી દીદી લઈ ગયો.
એવું છે.
એને પૂજન કરવાનું હોય ને સ્કૂલે,
અર્જુનનું મોઢું ન દેખાતું, રોલ કરવું એવું લાગે.
એમાં ની દીદી એને ચાંદલો કર્યો ને એટલે. ચાલો હવે પૈકે લાગી લ્યો, ભગવાનને પ્રાર્થના કરો કે અમને ડાયે ડાયે કરજો, અમને પણ સાચા રસ્તે ચલાવજો, ખોટું કરી નહીં, હાજુ કરી સારા વિચાર આપજો, સદબુદ્ધિ આપજો,
વિદ્યા આપજો, પરીક્ષા પાસ કરજો.
વિદ્યા આપજો.
ચાલો, હેતભાઈએ ગીતાજીનું ને કાનુડાનું પૂજન કરી લીધું. હવે હેતભાઈને શ્લોક આવડે છે કા?
હા.
બોલો, હાલો સંભળાવો.
યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભયુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હવે છેલ્લો શ્લોક. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીવીર્જયો ભૂતિ ધ્રુવાનીતિ મતિર્મમ.
સરસ, લ્યો, હજી ઘણા બધા આવડે કા?
હા, નથી આવડતા, તઈને જ આવડે.
કાંઈ નહીં, આવડે જ છે કેટલાય. કૃષ્ણ વાસુદેવાય, કરાગ્રે વસ્તે, એ બધાય આવડે.
એમાં નથી આપ્યા ગીતાજી.
ગીતામાં નથી આવ્યા પણ આવડે તો હે ને. હરખો બેસ. પૂજન કર્યું હોય ને કોઈ આમ બે.
હા.
સરસ, હાલો તો હમું જઈને જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ ઓર બાય.
હવે બાનો વારો આવી ગયો છે ગીતાનું પૂજન કરવાનું. જો બા બેસણામાં ગયા હતા ને એટલે ચાંદલો નથી કર્યો. મુંગટ છે હજુ હરખો રહેતો નથી, અને પસ કરી નાખશું તો હરખો. પૂજન થઈ જાય એટલે કાનુડાને હવે મંદિરમાં બેહાર દઈ.
બેમાં ચોખા લગાડજી.
સરસ, લ્યો, બાને પણ પૂજન થઈ ગયું, હેતભાઈને થઈ ગયું.
તમને એકને જ બાકી, લાવો વિડીયો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.
ગીતામાં દેખાય જીવન એક ગ્રંથ છે, મરવા ટાણે નહીં એ વાંચવાનો ગ્રંથ છે. ગીતા વિના જીવવું એ જીવતર કહેવાય નહીં. તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય નહીં. તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય નહીં.